ગાંધીનગરના આંદોલન એકબીજાના પર્યાય બની ગયા છે, કારણ કે ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે અને ગાંધીનગરમાં જે કોઈ પણ આંદોલનકારી હોય છે કે એટલે જે સરકારી નોકરી કરવા ઈચ્છતા હોય છે અને તેમના જે પ્રશ્નો હોય છે તેની રજૂઆત કરવા ગાંધીનગર જવું પડે છે. ગાંધીનગરમાં ગુજરાતની સરકાર બિરાજે છે અને અહીં દરેક લોકો પોતાનો અવાજ સંભળાવવા માટે અને પોતાની વેદના સંભળાવવા માટે આવતા હોય છે અને અહીં આંદોલન કરતા હોય છે. એ આંદોલન પછી ટેટાટનું હોય, બિન સચિવાલય હોય, ફોરેસ્ટ હોય, સીસીઈ હોય કે હવે કદાચ કંડક્ટરનું આંદોલન હોય, કંડક્ટરની ભરતી બાબતને લઈ અને ઉમેદવારોએ એક વીડિયો વાયરલ કર્યો છે, જેમાં તેઓ આરોપ લગાવી રહ્યા છે કે આ ભરતી પ્રક્રિયામાં કંઈક ગડબડ થઈ છે. શું છે આખી વિગત, તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. હાલ ગાંધીનગરમાં થોડા જ દિવસ પહેલા ફોરેસ્ટ અને સીસીઈના ઉમેદવારો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું અને આજે ચિત્રના શિક્ષકો દ્વારા પણ સરકારને રજૂઆત કરવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું હતું. અને હવે આજે એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કંડક્ટરની ભરતીના ઉમેદવારો છે તેમના દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે કે આ જે ભરતી છે તે ભરતી પ્રક્રિયામાં કોઈ ગડબડ છે. પહેલાં તો શું છે આ ઉમેદવારોની વેદના, તમે તે સાંભળી લો.
અમે બધા કંડક્ટરના ઉમેદવારો છે. હમણાં થોડાક સમય પહેલાં કંડક્ટરનું મેરિટ આવ્યું, એમાં થોડીક વિસંગતતાઓ રહેલી છે. મતલબ ઘણા લોકોએ ખોટા પર્સન્ટેજ રેન્ક નાખેલા છે, ઘણા લોકોએ ખોટી ટકાવારી નાખી. જોકે બારમાના મેરિટ પરથી બનાવવાનું હતું, એમાં કેટલાક લોકોએ દસમાના ટકા નાખી દીધા. એને લીધે મેરિટનું સ્તર છે ને થોડુંક ઊંચું હોઈ ગયું છે. એના એના લીધે જેટલા સાચા ઉમેદવારોને જેટલા સ્થાન મળવું જોઈએ છે ને એ લોકોને મેળવ્યું નથી. મતલબ કે આ લોકોએ બારમાનું જે સર્ટિફિકેટ હતું ને એનું વેરિફિકેશન જ નથી કર્યું. મતલબ જે લોકોએ ફોર્મ ભર્યું એ લોકોને એમને એમ જેટલા ટકા નાખ્યા હતા એના ઉપરથી મેરિટ બનાવી નાખ્યું. તો અમારી માંગણી એટલી છે કે કાં તો બારમાનું બારમાની માર્કશીટને અપલોડ અપલોડ કરવામાં આવે, વેરિફિકેશન કરવામાં આવે, અથવા તો બધા લોકોને પરીક્ષા દેવામાં આવે.
વેરિફિકેશન
એ જેટલા સાચા લોકો છે એ બધાને ન્યાય મળી રહે.
ન્યાય મળે. અગર ન્યાય મળે તો, ન્યાય નહીં મળે તો ગાંધીનગર શું કરો
હા, અમે આ બાબતની રજૂઆતની જો અમને આગામી સમય કોઈ કોઈ પણ ન્યાય નહીં મળે તો અમે આગામી સમયમાં ગાંધીનગરમાં અમે દેખાવો કરશું.
કંડક્ટરની ભરતીમાં અમે ઘણીવાર બેથી ત્રણ વાર રાણીપ બી જઈને આવ્યા, ત્યાં બી અમને કોઈ ન્યાય મળ્યો નથી. અત્યારે બી બધા આટલા સ્ટુડન્ટ ભેગા થાય છે તો બી કંઈ માહિતી નહીં. જો આગળ બી આ જ વસ્તુ ચાલી રહી તો અમે બધા ગાંધીનગર આવીને ભેગા થઈને આગળ કંઈ કરીશું.
ધરણા કરીએ.
તમે જે પ્રમાણે જોયું તે પ્રમાણે આ જે ઉમેદવારો છે તેમને પોતાની ટ્વેલ્થની માર્કશીટના જે પર્સન્ટેજ હોય તે ફોર્મમાં સબમિટ કરવાના હોય, તેની જગ્યાએ ઘણા ઉમેદવારોએ પોતાની ટેન્થની માર્કશીટના જે પર્સન્ટેજ છે તે સબમિટ કર્યા છે અને તેના દ્વારા તેમનું નામ પણ યાદીમાં આવી ચૂક્યું છે. પરંતુ ઉમેદવારો કહી રહ્યા છે કે તેમની ટ્વેલ્થની માર્કશીટના પર્સન્ટેજ હતા કે પછી ટેન્થની માર્કશીટના, તે સરકાર દ્વારા ચકાસવામાં આવ્યું નથી. આ સરકાર અને તંત્ર પર એક ગંભીર આરોપ છે કે શું તેઓ આ રીતે કોઈ પણ ભરતીમાં ટેન્થની માર્કશીટ છે કે ટ્વેલ્થની માર્કશીટ છે તેની ચકાસણી કર્યા વગર જ મેરિટ બહાર પાડે છે? આ એક ગંભીર આક્ષેપ છે. અને ત્યારબાદ તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે અમે છેલ્લા એક મહિનાથી દર દર ભટકીએ છીએ, ઘણી બધી કચેરીઓમાં ઓલરેડી જઈ આવ્યા છીએ, પરંતુ ત્યાંથી કોઈ જવાબ અમને સ્પષ્ટ મળ્યો નથી અને જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં કરવામાં આવે તો અમે થોડા જ દિવસોમાં ગાંધીનગર ધામા નાખીશું અને આંદોલન કરીશું. તો આ જે કંડક્ટર ભરતીના ઉમેદવારો છે તેમના પ્રશ્નોનું નિરાકરણ આવે છે કે કેમ, અને જો નિરાકરણ નથી આવતું તો તે આગળ ગાંધીનગર જઈને જો આંદોલન કરે તો દરેક આંદોલનના અપડેટ જોવા માટે Media Revolution હાલ સબસ્ક્રાઈબ કરો. અમારા ઘણા બધા યુઝર્સ અમારા વિડીયો આખા જુએ છે, પરંતુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો અમારી સાથે જોડાવા માટે હાલ જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ આંદોલન કંડક્ટરના ઉમેદવારો સાથે સાથે બીજી પણ અમદાવાદ અને ગાંધીનગરમાં બનતી ઘટનાઓને જોવા માટે Media Revolution સાથે જોડાઈ જાઓ. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર બીજા એક વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી મને અમારા સાથી જય દેવનો રજા આપશો. નમસ્કાર.